શનિવાર તારીખ દસ જાન્યુઆરીના રોજ ભરૂચની જીવનદીપ સોસાયટી ખાતે આનંદના ગરબાનું આયોજન કરાયું.
ભરૂચના ભુલા વિસ્તારમાં આવેલા જીવનદીપ સોસાયટીના કોમન પ્લોટ ખાતે શનિવારે રાત્રે માતરના જય અંબે જય બહુચર આનંદ ગરબા મંડળ દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જયેશભાઈ પરમાર તથા આરતીબેન પરમાર દ્વારા આયોજિત આનંદના ગરબામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી.